નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રાજકોટ માર્કેટ યાર્ડ એકસો વીસથી ત્રણસો એકાવન, મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ એકસો ચાલીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો ત્રેસઠ. તેમજ સુરત માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો એકવીસથી પાંચસો. ભાવનગર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ એકસો પચાસથી ઊંચો બજાર ભાવ ચારસો એકત્રીસ. પાલીતાણા માર્કેટ યાર્ડ બસો પચાસથી ઊંચો બજાર ભાવ ત્રણસો દસ. તેમજ તળાજા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો ચાલીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો સત્તાવન. ગોંડલ માર્કેટ યાર્ડ એકસો ચાલીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો ત્રેસઠ. જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નેવુંથી બસો પંચાણું. જેતપુર માર્કેટ યાર્ડ એકાવનથી ત્રણસો એકતાલીસ. વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો અગિયારથી ઊંચો બજાર ભાવ બસો બત્રીસ. દાહોદ માર્કેટ યાર્ડ એકસો એકવીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો સાઠ. મોરબી માર્કેટ યાર્ડ બસોથી ચારસો. તેમજ ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો પચાસથી ચારસો એક. અમરેલી માર્કેટ યાર્ડ એકસો વીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો. તેમજ વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો દસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ બસો એકથી ઊંચો બજાર ભાવ બસો બાણું. ભાવનગર માર્કેટ યાર્ડ ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો બસો એકતાલીસથી બસો બ્યાસી. ગોંડલ માર્કેટ યાર્ડ બસો છથી ઊંચો બજાર ભાવ બસો છપ્પન.